રાજકોટના રેલનગર વિસ્તારમાં આવેલ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષિકા મિત્તલબેન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ચાર વર્ષની વિદ્યાર્થિનીના ગુપ્ત ભાગે પેન અથવા આંગળી વડે ઈજા પહોંચાડવા મામલે માતાએ શિક્ષિકા સામે પોક્સો અને એટ્રોસિટી કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ પ્રદ્યુમનનગર પોલીસમાં નોંધાવી છે. જેમાં સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અશોક પાંભરે નિવેદન આપ્યું હતું કે અમારી શિક્ષિકા નિર્દોષ છે. બાળકી સ્કૂલે આવી અને બહાર નીકળી ત્યાં સુધીના સીસીટીવી અમારી પાસે ઉપલબ્ધ છે. જો માતા પિતા સાચા હશે તો મેનેજમેન્ટ તેમની સાથે પણ રહેશે. શાળાએ બાળકીના સીસીટીવી બતાવ્યા છે.
રાજકોટના રેલનગર વિસ્તારમાં આવેલ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ ફરી એક વખત છે તે વિવાદમાં આવી છે. વાત કરવામાં આવે તો જે ચાર વર્ષની બાળકીના છે તે ગુપ્તાંગના ભાગમાં છે તે શિક્ષિકા દ્વારા છે તે બોલપેન અથવા તો જે તે આંગળી વડે છે તે ઈજા પહોંચવાનો જે રિપોર્ટ છે તે સામે આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે અહીંયા આપણી સાથે કર્ણાવતી એ સ્કૂલના છે તે સંચાલકો છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને ઈજા પહોંચવા પાછળનું આપ છે તે મેડિકલ રિપોર્ટ જણાવી રહ્યા હતા, શું છે?
અમે તંત્રને સીસીટીવી ફૂટેજ આપેલા છે. એમાં એ વિદ્યાર્થીની સ્કૂલમાં એન્ટર થાય છે ત્યારથી એક્ઝિટ થાય છે ત્યાં સુધીની સંપૂર્ણ હકીકત છે. મિનિટે મિનિટ, સેકન્ડે સેકન્ડના સીસીટીવી ફૂટેજ રજૂ કરેલા છે. એમાં ક્યાંય પણ એવું સાબિત થતું નથી કે ટીચર વિદ્યાર્થીનીને શારીરિક ઈજા કરતા હોય.
ખાસ કરીને વાત કરવામાં આવે તો રિપોર્ટની, તો સૌપ્રથમ તેમને ખાનગી હોસ્પિટલમાં રિપોર્ટ કરાવ્યો, ત્યારબાદ છે જનાના હોસ્પિટલમાં દાખલ થયા છે, તે બાબતે શું કહેશો?
ખાનગી હોસ્પિટલના રિપોર્ટ લઈને ચૌદ તારીખે અમારી પાસે આવેલા હતા, ત્યારે રિપોર્ટમાં સ્પષ્ટપણે એવું લખેલું હતું કે ઉનાળામાં પાણી ઓછું પીવાને કારણે યુરિન ઇન્ફેક્શન થયું હોય. બરાબર છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ગત દિવસે તેમના પિતા દ્વારા એક આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા કે બાળકીએ છે તે ફોટા ઉપર છે તે શિક્ષિકાનું નામ લીધું હતું, તો શિક્ષિકા રજૂ કરી હતી કે આ શિક્ષિકાએ ઈજા પહોંચાડી છે, તો બાળકી તો ખોટું ના બોલતી હોય.
બાળકી બોલી નથી શકતી. She is not able to speak anything. એક પણ શબ્દ એ બોલી નથી શકતી, સ્પીચલેસ છે. એવું પણ બની શકે કે બાળકી એ પોતાના સ્નેહાળ કે પ્રેમા ટીચર હોય એના તરફ આંગળી ચીંધતી હોય કે આ ટીચર છે એ આખું વર્ષ મને ભણાવેલું છે અને બહુ પ્રેમથી, બહુ સ્નેહથી ભણાવેલું છે, એવું પણ બની શકે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો બાળકી છે તેના માતા પિતા અહીંયા મૂકવા આવે છે કે પછી કોઈ વેન દ્વારા જાય છે?
સવારે પેરેન્ટ્સ મૂકવા માટે આવે છે અને આફ્ટરનૂનમાં એ બાળકી છે એ વેન દ્વારા જાય છે.
તો વેનમાં કોઈ આવી ઘટના બની હોય તો એવું કઈ આપણે તપાસ કરી છે?
જી, અમે એ પણ તપાસ કરેલી છે, એમાં પણ એ બાબત ક્યાંય સાબિત થતી નથી.
જી, ચોક્કસપણે અન્ય સંચાલક છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને આપના દ્વારા હવે સીસીટીવી છે તે જાહેર કરવામાં આવ્યું છે, શું સીસીટીવીમાં દેખાય?
અગિયાર તારીખે જ્યારે બાળક એન્ટર થાય છે અને કેમ્પસ છોડે છે ત્યાં સુધીના અઢી કલાકના સેકન્ડે સેકન્ડના સીસીટીવી અમે તંત્રને આપેલા છે, મીડિયા જગતને આપેલા છે, પેરેન્ટ્સને બતાવેલા છે. એમાં પેરેન્ટ્સ સોરી ટીચર છે એ કોઈ પણ પ્રકારનો બાળકને શારીરિક ઈજા કરતું નથી એવું સ્પષ્ટપણે માલુમ પડે છે. એટલે ટીચર છે એ સંપૂર્ણપણે નિર્દોષ હોય એવું સાબિત થાય છે.
આક્ષેપ કરવા પાછળનું કારણ શું હોય છે?
આક્ષેપ કરવા પાછળનું કારણ એ તો સમજની બહાર છે, એની અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ. ઘણી વખત એવું બને કે સ્કૂલ જ્યારે સારી રીતે પ્રગતિ કરતી હોય ત્યારે કદાચ સ્કૂલને બદનામ કરવાનું કાવતરું પણ હોઈ શકે, પણ એ અમે સચોટતાથી ન કહી શકીએ. અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ.
ખાસ કરીને વાત કરવામાં તો અગાઉ પણ છે તે કર્ણાવતી સ્કૂલ વિવાદમાં આવી ચૂકી છે, એ બાબતે શું?
અગાઉ એવું હતું કે ટીચરે છે "I love you maths formula" એવું કીધું હતું, પણ એનું ઊંધું અર્થઘટન કર્યું હતું અને એના સીસીટીવી ફૂટેજ પણ અમે રજૂ કર્યા હતા, મીડિયા જગતમાં રજૂ કર્યા હતા, અને ત્યારે પછી પેરેન્ટ્સે સ્વીકાર્યું હતું કે અમારી આ ગેરસમજ હતી.
ખાસ કરીને છેલ્લો પ્રશ્ન કે હવે પોલીસને તમારો સહયોગ કેવો રહેશે?
પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરે, તટસ્થ તપાસ કરે અને સત્ય બહાર લાવે. જ્યાં જ્યાં સ્કૂલની હેલ્પ હોય, જે જે સમયે હેલ્પ હોય, સ્કૂલ સંપૂર્ણપણે હેલ્પ કરવા માટે તૈયાર છે.
ચોક્કસપણે આપણી સાથે હતા સ્કૂલ સંચાલક, જેઓ જણાવી રહ્યા છે કે પોલીસને છે તે પૂરો સહયોગ આપવામાં છે તે તેઓ પ્રયત્ન કરશે, સાથે જ તે જે તપાસ છે તે તટસ્થ અને નિષ્પક્ષ થવી જોઈએ. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.